સ્ટેટ વિજિલન્સની ટીમે પાણીગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા ઉકાજી વાડીઓમાં રેડ કરી દારૂ વેચતા ચારને ઝડપી પાડ્યા હતા અને પાણીગેટ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ જાણે તે કાગળ ઉપર જ હોય તેમ અસામાજિક તત્વો બુટલેગરો દારૂનું વેચાણ કરી રહ્યા છે અને પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. શહેરના પાણીગેટ પોલીસ પણ ઊંઘતી ઝડપાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. પાણીગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તા ઉકાજી વાડીઓ પાસે વિદેશી દારૂનું વેચાણ કરાય છેની બાતમી સ્ટેટ વિજિલન્સ સ્ક્વોડને મળતા વિજિલન્સ સ્ક્વોડે પાણીગેટ પોલીસને ઊંઘતી ઝડપી હતી. ઉકાજી વાડીઓમાં ગત રાત્રિના અગિયાર પચાસના સમયગાળામાં વિજિલન્સે રેડ કરી હતી, જ્યાં સ્થળ ઉપરથી ત્રણ એક્ટિવામાં ઇંગ્લિશ દારૂ બિયર વિજિલન્સે ઝડપી પાડી હતી. સ્થળ ઉપરથી વિદેશી દારૂનું વેચાણ કરતા રવિ માછી, રાજેશ કહાર, કુણાલ ગોડિયા તથા ફૈઝલ શેખને વિજિલન્સે ઝડપી પાડ્યા હતા. વિજિલન્સે ત્રણ એક્ટિવા કિંમત નેવું હજાર, વિદેશી દારૂ ઓગણત્રીસ હજાર બસો તથા રોકડ ત્રણ હજાર બસો સાહીઠ તથા ચાર નંગ મોબાઈલ કિંમત ચાર હજાર પાંચસો મળી કુલ એક લાખ છવ્વીસ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ ઉપરથી નહીં મળી આવેલા આરોપી અશોક ઉર્ફે બદરુ કિશન કહારને વોન્ટેડ જાહેર કરી વિજિલન્સે પાણીગેટ પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાણીગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં દારૂનું વેચાણ થતા પાણીગેટ પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા છે. વિજિલન્સની દારૂના ધંધા ઉપર કાર્યવાહીમાં પાણીગેટ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી.